વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે. સમાચારમાં આગળ જોઈએ તો મુખ્યમંત્રીના આગમન પહેલા યુવા કોંગ્રેસ અને NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બીએલઓની કામગીરી અંગે પોતાની માંગણીઓ રજૂ કરવા કાર્યકરોએ અનોખો દેખાવ કરીને બેનર પહેરીને આ વિરોધ નોંધાવ્યો હતો. NSUIએ આક્ષેપ કર્યા કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા બંધ કરો, બોર્ડ પરીક્ષાઓ નજીક છે છતાં વર્ગખંડમાં શિક્ષકોની અછત છે. સાથે જ શિક્ષકોને બીએલઓની ફરજોમાંથી મુક્ત કરવાની માંગ કરવામાં આવી હતી અને કાર્યભારના ભારણમાં મૃત્યુ પામેલા બીએલઓને યોગ્ય વળતર આપવા માટે આવેદન કર્યું હતું. વિરોધ દરમિયાન પોલીસે લગભગ 10 કાર્યકરોની અટકાયત કરી હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો CMની મુલાકાત પહેલા યુવા કોંગ્રેસ NSUIનો વિરોધ સામે આવ્યો છે, જેઓ બેનર પહેરીને આવો અનોખો વિરોધ કરી રહ્યા છે. પોલીસે 10 જેટલા કાર્યકરોની અટકાયત કરી હતી. બીએલઓની કામગીરીને લઈને બેનર પહેરીને અનોખો વિરોધ કરી રહ્યા છે. CMની મુલાકાત પહેલા યુવા કોંગ્રેસ બેનર પહેરીને અનોખો વિરોધ કરી રહ્યા છે, જે તેઓ માંગણી કરી રહ્યા છે. બીએલઓની કામગીરીને લઈને તેઓ જે લોકોએ જીવ ગુમાવ્યો છે તેમના વળતરની પણ માંગણી કરી રહ્યા છે. તો કોંગ્રેસનો અનોખો વિરોધ છે. 10 જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી છે. CMની મુલાકાત પહેલા જ યુવા કોંગ્રેસ NSUIએ અનોખો વિરોધ કર્યો છે.